હેલો, કેમ છો બધા? મજામાં? આપ તમામ કહી રહ્યા હતા કે તમારા જે વિડીયો છે એ આપણી માતૃભાષા એટલે કે ગુજરાતીમાં જ તમે રિલીઝ કરો ને, એટલા માટે આપ તમામના કહેવાથી હવે મારા વિડીયો છે તે ગુજરાતીમાં જ આવશે. અને આજે મારે ખૂબ મહત્ત્વના મુદ્દા પર વાત કરવી છે, ખૂબ મહત્ત્વનો ટોપિક છે, કારણ કે અત્યારે ઉનાળાની શરૂઆતની સાથે જ સિઝનલ બીમારી વધવા લાગી છે. સિઝનલ બીમારી એટલે કે ફૂડ પોઈઝનિંગના કેસ વધવા લાગ્યા છે, ડિહાઇડ્રેશનના કેસ વધવા લાગ્યા છે, સનબર્નના કેસ સામે આવવા લાગ્યા છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો વર્ટિગો જેવી બીમારીઓ પણ હવે લોકોમાં વધવા લાગી છે. એટલે આજના દિવસે હું આપને એ જ બતાવું કે તમે કયા એવા ફૂડ આઇટમ્સ છે કે જેને તમારા ડાયટમાં લેશો અને આ બધી બીમારીઓથી દૂર રહી શકશો. ઉનાળામાં કયા એવા ફ્રૂટ્સ ખાવા જોઈએ અને બાકીની કઈ કઈ એવી વસ્તુઓ છે કે જે તમે ડાયટમાં લઈ શકો છો અને તેને કારણે ઉનાળામાં પણ તમે હેલ્ધી રહી શકો. એક પછી એક આપણે વાત કરીશું અને સાથે તમને છેલ્લે હું એ પણ બતાવીશ કે આ ફૂડ આઇટમ્સ છે તેને તમે તમારા રોજિંદા આહારમાં કઈ રીતે સામેલ કરી શકો છો. તો આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં. સૌથી પહેલાં વાત કરીએ આપણે એ ફૂડ આઇટમની કે જે લગભગ તમામને પસંદ હોય છે અને ઇઝીલી અવેલેબલ પણ હોય છે. બીમાર હોય, વૃદ્ધ હોય, નાના બાળકો હોય, મોટા હોય, તમામ લોકો આ લઈ શકે છે અને તે છે નારિયેળ પાણી. જી હા, ઉનાળાની અંદર શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી જતું હોય છે, કારણ કે આકરો તાપ પડતો હોય છે અને ત્યારે તમે જો નારિયેળ પાણી પીવાનું રાખશો તો તમે હેલ્ધી રહી શકશો, ડિહાઇડ્રેશનનો ભોગ નહીં બને, કારણ કે નારિયેળ પાણી છે તેની અંદર નેચરલ મિનરલ્સ હોય છે. નેચરલ સુપર ફૂડ પણ નારિયેળ પાણીને કહેવામાં આવે છે અને નારિયેળ પાણીને લઈને મેં એક સ્પેશિયલ વિડીયો પણ બનાવ્યો છે. જો તમારે એ જોવો હોય તો ઉપર આપેલી લિંક પર તમે ક્લિક કરો ને એ વિડીયો તમે વિસ્તારથી જુઓ કે નારિયેળ પાણી ક્યારે પીવું જોઈએ, કેટલું લેવું જોઈએ, કોને લેવું જોઈએ અને કયા ફાયદા થાય. ટૂંકમાં અત્યારે હું તમને બતાવી દઉં તો નારિયેળ પાણીની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ, આ ઉપરાંત પણ ઘણા બધા ખનિજ તત્વો હોય છે, વિટામિન્સ, મિનરલ્સ હોય છે અને એટલા માટે જો તમે નારિયેળ પાણી ઉનાળાની અંદર પીવાનું રાખશો તો તમને ઘણો ફાયદો થશે. બીજા નંબર પર છે તરબૂચ. મોટાભાગના લોકોને આ ફ્રૂટ્સ ખૂબ પસંદ હોય છે અને તમે જોતા હશો કે ઉનાળાની અંદર લગભગ તમને દરેક રસ્તા પર મોટા પ્રમાણમાં તરબૂચ જોવા મળી જશે અને તેનું કારણ પણ એ જ છે, કારણ કે તરબૂચની અંદર 95%થી વધારે પાણીનું પ્રમાણ છે. આ ઉપરાંત વાત કરીએ તો ફાઇબર રીચ ફ્રૂટ છે અને જો તમે તરબૂચ ખાઓ છો તો શરીરમાં આપણે જે વોટર લેવલ હોવું જોઈએ એ પણ જળવાયેલું રહે છે, પેટ પણ ભરેલું રહે છે, એટલે વજન ઘટાડવા માટે તો સારું છે જ, સાથે જ ઉનાળામાં તમને એનર્જી આપવાનું કામ પણ કરે છે.
હવે ત્રીજી ફૂડ આઇટમની વાત કરીએ તે છે દહીં. દહીં પ્રોબાયોટિક છે, એટલે કે પ્રોબાયોટિક એટલે કે એવી વસ્તુ કે જે તમે ખાઓ છો તો આપણું જે પાચન ક્રિયા હોય તેમાં મદદ થાય, તેવા જે બેક્ટેરિયા હોય છે તેનું પ્રમાણ વધારે છે. જી હા, અને એટલા માટે જ એને પ્રોબાયોટિક કહે છે. એટલે ઉનાળામાં દહીં પણ રોજિંદા આહારમાં સામેલ કરવું જોઈએ. દહીંની અંદર તમને પ્રોટીન પણ મળી જાય છે, આ ઉપરાંત કેલ્શિયમ પણ હોય છે, સાથે જ ઘણા બધા એવા તત્વો છે કે જે શરીરને જરૂરી છે અને ટેસ્ટ પણ સારો હોય છે. અને તમે અલગ અલગ અનેક વેરાયટી છે, અનેક રેસીપી છે, તેમાં દહીંનો ઉપયોગ કરી શકો છો. હવે આ ઉપરાંત તમે શું એવું ખાઈ શકો, શું એવું ડાયટમાં લઈ શકો કે જેનાથી બીમારીઓને દૂર ભગાવી શકાય, તો તેમાં નામ આવે છે હળદર. હળદર, કાચી હળદર અથવા તો આપણે જે હળદરનો પાવડર હોય છે તેને તમે તમારા આહારમાં યુઝ કરી શકો છો, કારણ કે એન્ટીઓક્સિડન્ટ હોય છે, એન્ટીબેક્ટેરિયલ પણ હોય છે, એટલે જે પણ બેક્ટેરિયા આપણા શરીરમાં આવતા હોય, વાયરસ આવતા હોય તેને દૂર ભગાવવાનું કામ કરે છે. એન્ટીઓક્સિડન્ટ છે એટલે આપણને એનર્જી પણ આપે છે, ઇમ્યુનિટી પણ આપણી સુધારવાનું કામ હળદર કરે છે. અને પાંચમા નંબર પર જે છે તે છે લીંબુ. વિટામિન સીથી ભરપૂર, અને હવે કોરોના પછી લગભગ તમામને ખબર છે કે વિટામિન સી હોય એટલે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ સારી હોય, તમે બીમારીઓથી દૂર રહી શકો. અને સાથે જ ઉનાળામાં લગભગ દરેકના ઘરમાં લીંબુ શરબત, લીંબુ પાણી બનતા હોય છે, તો તમે પણ લીંબુનો ઉપયોગ કરવાનો રાખજો અને તેનાથી તમે જે ફૂડ પોઈઝનિંગ, ડિહાઇડ્રેશન જેવી બીમારીઓ છે એને દૂર ભગાવી શકશો. એટલું જ નહીં, લીંબુ પાણી પીવાથી આપણે શરીરમાં પૂરતા પ્રમાણમાં પાણી પણ જાય છે. અને મેં તમને જે પણ આજની વસ્તુઓ કહી છે એ તમામ એવી છે કે જે પાણીનું પ્રમાણ પણ એમાં વધારે હોય છે, જેમ કે તરબૂચ, નારિયેળ પાણી, લીંબુ લઈ લો, તમે હલ્દી વોટર પણ લઈ શકો છો અને સાથે જ દહીંમાં પણ પાણીનું પ્રમાણ સારું એવું હોય છે. હવે હું તમને એ બતાવું કે આ તમે જો રોજિંદા આહારમાં તમારે ઉપયોગ કરવો હોય તો તમે કઈ રીતે કરી શકો. તો સૌથી પહેલાં સવારે ઉઠીને નારિયેળ પાણી પી લેવાનું. બ્રેકફાસ્ટમાં તમે વોટરમેલન એટલે કે તરબૂચ ખાઈ શકો છો. રાત્રે સૂતા પહેલાં હલ્દી વોટર લઈ શકો છો અને લંચમાં તમે દહીંનો ઉપયોગ કરી શકો છો અને લીંબુ શરબત તમે જ્યારે પણ ઘરની બહાર જાઓ ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો. એટલે આ રીતે એક જ દિવસની અંદર આ તમામ ફૂડ આઇટમને તમે તમારા ડાયટમાં ઉપયોગ કરી શકશો અને તેનાથી તમે હેલ્ધી રહી શકશો, ઉનાળાની અંદર પણ બીમારીઓને દૂર ભગાવી શકશો અને તમે એન્જોય કરી શકશો. આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો તે ચોક્કસથી મને જણાવજો અને આ ઉપરાંત એ પણ કહેજો કે તમે હવે કયા વિષય ઉપર વિડીયો ઈચ્છો છો કે હું આપના સુધી એ બાબત પહોંચાડું. અને જો આજનો વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય, આપને ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં અને જો હજુ સુધી આપે મારી YouTube channel Fat Se Fit Tak subscribe ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અત્યારે આપશો રજા. નમસ્કાર.